ચલો હવે આપણે પ્રકરણ 2 ના કેટલાક હેતુલક્ષી પ્રશ્નો જોઈએ, જેની અંદર સમીકરણ 8x વત્તા 3y વત્તા 5k બરાબર 18 નો ઉકેલ 1 0 હોય તો k ની કિંમત શોધો. હવે ઉકેલ 1 0 કયો છે એનો મતલબ એવો થયો કે આપણને જે સમીકરણ આપ્યું છે એમાં x બરાબર 1 મૂકો. પહેલું કોણ હોય? ક્રમિક જોડમાં પહેલું x હોય અને પછી y, અને y બરાબર 0 મૂકવાનો. ચલો આપેલા સમીકરણમાં x ની જગ્યાએ 1 મૂકીએ, 8 ગુણ્યા 1 3, y ની જગ્યાએ 0 વત્તા 5k બરાબર 18. 8 3 જોડે 0 નો ગુણાકાર 0, 5k બરાબર 18. 8 પેલી બાજુ જશે તો 18 માંથી 8 જાય તો 10, 5k બરાબર 10, તો 5 ને ભાગાકારમાં લાવીએ તો k બરાબર 2. MCQ છે એટલે આમ તો બહુ મોટી ગણતરી ના દર્શાવો અને ટૂંકમાં લખો તો પણ ચાલે, બરોબર, એમાં વાંધો નહીં આવે. આ પ્રશ્ન સારો છે. 33x વત્તા 27y બરાબર 147 અને 27x વત્તા 33y બરાબર 153, તો x minus Y શોધો. હવે આ રીતના જ્યારે દાખલા આવે તો કઈ રીત વાપરવી, તો એના માટે આપણે એક વસ્તુ યાદ રાખવાની. જુઓ અહીંયા 33x હશે તો બીજા સમીકરણમાં એ y બની જશે, 33 જે હશે. અહીંયા 27y હશે તો હવે 27x નો સહગુણક બની જશે. તો આવું જ્યારે આપ્યું હોય ત્યારે ધ્યાન રાખવાનું આપણને શું માગ્યું છે. એક આ રીતે પ્રશ્ન આવી શકે x minus Y, અને બીજો પ્રશ્ન પૂછાઈ શકે છે x વત્તા y બરાબર કેટલા. આપણે બંને રીતે જોઈ લઈએ છીએ. ચલો પહેલા તો આ બંને સમીકરણ, ચલો અહીંયા બાદબાકી માંગી છે ને તો બંનેની બાદબાકી કરી દેવાની. જે સમીકરણ આપ્યો હોય એના લોપની રીત કરવા માટે આપણે એની બાદબાકી સીધી કરી લઈશું. 33x વત્તા 27y બરાબર 147, અને આ સમીકરણ લખી દઈએ 27x વત્તા 33y બરાબર 153. ચલો નિશાનીઓ બદલી દઈએ. 33માંથી 27 જાય તો 6x, 27માંથી 33 જાય તો મોટાની નિશાની આવશે એટલે 6y, અને 147માંથી 153 જાય એટલે -6 વધશે. આ બાજુ જોઈએ તો 6 કોમન દેખાઈ રહ્યા છે આપણને, તો સાદુરૂપ આપીએ તો બંનેમાં 6 કોમન નીકળે તો 6x minus Y બરોબર, આ બાજુ -6, તો x minus Y 6 ને છેદમાં લાવીએ તો 6 6 ઉડી જાય તો -1 વધશે. હવે આ જ દાખલો જો આપણે x વત્તા y માટે જ્યારે ગણવાનો થાય ત્યારે શું કરીશું? લખવાનું એમના એમ જ છે, એમાં કોઈ ફેર નથી પડવાનો. ખાલી જુઓ 33x વત્તા 27y બરાબર 147 અને 27x વત્તા 33y બરાબર 153. તો આમાં ઊંધું કરવાનું, હવે સરવાળો કરવાનો. પેલામાં બાદબાકી કરતા હતા તો અહીંયા સરવાળો કરી દેવાનો, બરોબર. તો આ કેટલા થશે? 60x plus 60y બરાબર 300, બરોબર? આ 300, તો બંનેમાં કોમન શું આવ્યું? 60 એક્સ વત્તા વાય બરાબર 300. 60 છેદમાં જાય તો 6 પંચા 30, તો એક્સ વત્તા વાય બરાબર 5. ચલો, આપણે આની અંદર બે હેતુલક્ષી પ્રશ્નો બની ગયા. એક્સ માઇનસ વાય આવે તો નિશાની બદલી દેવાની લોપની રીતમાં, અને પ્લસ માગ્યું હોય તો સીધે સીધો એનો સરવાળો કરી લેવાનો. આગળ ચોથો દાખલો જોઈએ આપણે. 4x વત્તા 3y બરાબર 24 ની રેખા અને એક્સ અક્ષના છેદ બિંદુના યામ શોધો. ચલો, આપણે એમ કહીએ કે આ એક્સ અક્ષ છે અને આ 4x વત્તા 3y બરાબર 24 ની રેખા, એની રેખા આ રીતે જઈ રહી છે, બરોબર? તો આપણે આ સમીકરણ જે આપણે આપ્યું છે એની આ રેખા કહી દઈએ. એ બંને છેદે છે, તો અહીંયા છેદતા હશે એક્સ અક્ષ ઉપર. તો આપણને એટલી ખબર છે કે એક્સ અક્ષ પર વાય યામ 0 લેવાય. એક્સ અક્ષ પર વાય યામ કેવો લેવાય? 0. તો આપણે અહીંયા એક્સ એમને એમ રાખીએ અને વાય ની કિંમત 0 મૂકીએ તો શું મળશે આપણને જોઈએ. ચલો કિંમત, તો આપણે એક્સ બરાબર તો એક્સ લઈએ અને વાય એક્સ અક્ષ ઉપર વાય યામ કેવો હશે? 0. ચલો મૂકો અહીંયા આગળ એક્સ ની જગ્યાએ એક્સ રાખીએ, 4x, Y ની જગ્યાએ શું મૂકીશું આપણે? 0 બરાબર 24. તો 4x બરાબર 24, તો એક્સ ની કિંમત કઈ મળી? 4 6 24, આ છેદમાં આવશે નીચે, બરાબર? તો એક્સ બરાબર 6. તો છેદ બિંદુ કયું થયું? 6 0. આ જ રીતે જો આપણને વાય અક્ષ ઉપર માંગ્યું હોય તો યાદ શું રાખવાનું? વાય અક્ષ ઉપર એક્સ યામ કેવો થઈ જાય? 0. તો આપણે એક્સ ની જગ્યાએ 0 મૂકત અને વાય એમના એમ રાખ્યો હોત. એ પણ આપણે દાખલો ગણી શકીએ છીએ, બરોબર? ચલો જો એમ ગણવું હોય કે અહીંયા આગળ એક્સ ની જગ્યાએ આપણે 0 મૂકો, વાય અક્ષ ઉપર તો એક્સ યામ કેવો થઈ જશે? 0, એટલે આ ઉપર 0 થઈ જાય. 3y બરાબર 24, 3ના છેદમાં લાવીએ તો 8 તરી 24 થાય, તો વાય બરાબર શું થઈ જાય? 8. આ બીજો એક MCQ બની જાય છે, બરોબર? આપણે હવે વાય બરાબર એક્સ ભાગ્યા 3 અને 4x વત્તા 3y બરાબર 25 હોય તો એક્સ યામ શોધો. ચલો એક્સ યામ આપણને શોધવાનો કયો છે, એટલે એક્સ ને રાખવાનો છે અને વાય ને આપણે દૂર કરવાનો છે. તો આપણે કામ કરીએ તો આ વાય બરાબર એક્સ ભાગ્યા 3 છે એને અહીંયા આગળ વાય ની જગ્યાએ મૂકી દઈએ તો શું લખાય? 4x વત્તા 3, વાય ની જગ્યાએ શું મૂકવાનું થશે આપણે? એક્સ ભાગ્યા 3. સીધી વસ્તુ છે, એક્સ શોધવાનો છે એટલે વાય ના સમીકરણમાં રાખવાનો નથી. 3 3 ઉડી જશે, તો 4x વત્તા એક્સ એટલે ટોટલ થયા 5x બરાબર 25. 5ના છેદમાં લાવીએ તો પાયો પાયો 25 થશે. આ આપણો જવાબ થયો, એટલે એક્સ બરાબર 5 મળશે. ચલો સારો દાખલો છે. બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો 8 છે અને તફાવત 2 છે. હવે તફાવત આવે એટલે શું વસ્તુ યાદ રાખવી પડે? એક સંખ્યા મોટી હોય અને બીજી સંખ્યા નાની હોય, તો મોટી સંખ્યાને આપણે એક્સ કહી દઈએ અને નાની સંખ્યાને વાય કહી દઈએ. ધ્યાન આપજો, આગળ જઈને આપણી શરત બીજી શું આપી છે એ જોઈને પછી આપણે જવાબ લખીશું. સરવાળો કેટલો કયો છે બે અંકોનો? 8. તો પહેલી શરત આધી શું લખાય? એક્સ વત્તા વાય બરાબર 8. આ પહેલું સમીકરણ બન્યું.
તફાવત 2 કયો છે એટલે મોટામાંથી નાની બાદ કરવાની, તો કે x minus Y કરીએ તો જવાબ કેટલો મળે છે? 2. સમીકરણ 1 અને સમીકરણ 2 નો સીધો લોપ કરીએ તો y આપણા ઉડી જશે, x વત્તા x 2x, 2x બરાબર 8 વત્તા 2 10, તો x ની કિંમત મળી 5. ચલો આ x ની કિંમત આપણે સમીકરણ 1 ની અંદર મૂકી દઈએ. x ની જગ્યાએ 5 મૂકો તો 5 વત્તા y બરાબર 8, તો y બરાબર કેટલા થયા? 3. તો આપણે એવું લખી શકીએ કે મોટી સંખ્યા 5 મળી એટલે x બરાબર 5 મળ્યો અને નાની સંખ્યા y એટલે 3 મળ્યો, તો આ 53 જવાબ થાય. પણ 53 જવાબ ના લખી શકાય, કેમ? તો કે આપણને શરત આપી છે તે સંખ્યા 50 થી નાની છે, તો આને ઊંધી કરી દઈએ, કઈ થઈ જશે સંખ્યા એ? 35. તો આ કઈ મળી આપણને? 50 કરતા નાની સંખ્યા મળી, બરોબર. તો આપણે યાદ રાખવાનું અંકોની અદલા બદલી કરી શકીએ છીએ આપણે. આગળ છઠ્ઠા નંબરનો દાખલો ધ્યાન આપવા જેવો દાખલો છે. પિતાની હાલની ઉંમર x વર્ષ છે અને તેના બે પુત્રની હાલની ઉંમરનો સરવાળો y વર્ષ છે. પિતાની ઉંમર x વર્ષ, બે પુત્રની ઉંમરનો સરવાળો y વર્ષ છે. હવે આપણે જાણીએ છીએ એ પ્રમાણે જો 5 વર્ષ પછી ઉંમરનો સરવાળો કયો હોય તો હવે આપણે સ્વાભાવિક વસ્તુ છે, જ્યારે 5 વર્ષ પછી કહેવામાં આવશે તો આપણે શું કરીશું? x વત્તા 5 કરીશું. એ જ રીતે આપણે અહીંયા શું કરીશું? તો કે પુત્રની ઉંમરનો સરવાળો પણ શું કરીશું? y વત્તા 5. પણ ભૂલ અહીંયા જ થશે. શું ભૂલ થશે ધ્યાન રાખજો. બે પુત્ર કયા છે? ચલો આપણે એવું માની લઈએ કે એક ભૂરો અને બીજો તોલું. એવું માની લઈએ કે હાલ ભૂરો 15 વર્ષનો, તોલું પણ 15 વર્ષનો. હવે 5 વર્ષ પછી, ચલો અત્યારે હાલ આપણે એમ કહીએ કે આ બેનો સરવાળો 30 થાય છે, 30 વર્ષ થાય છે, બરોબર. તો 15 વત્તા 15 30 થયો. પણ હવે 5 વર્ષ પછી કહેશે તો શું તમે ડાયરેક્ટ આને 35 લખશો 5 કરીને? તો ખોટું પડશે. કેમ ખોટું પડશે? એનું કારણ, ભૂરો 5 વર્ષ પછી પોતે એ પણ 5 વર્ષ પછી મોટો થશે, તો ભૂરાની ઉંમર કેટલી થઈ હશે? 20 વર્ષ. તોલુની ઉંમર પણ 5 વધી હશે તો કેટલી થશે? 20 વર્ષ. તો ટોટલ કેટલી થઈ? 40 વર્ષ. તો યાદ રાખવાનું શું થયું? બે પુત્ર કયા છે? તો એક પુત્રની 5 વર્ષ, બીજા પુત્રની 5 વર્ષ, તો ટોટલ કેટલી વધી? 10 વધી. તો વાય વર્ષની અંદર જો 5 ઉમેરવામાં 5 વર્ષ વધે છે તો થશે શું? વાય વત્તા એક પુત્રના 5, બીજા પુત્રના 5, તો ટોટલ કેટલા થયા? વાય વત્તા 10. ચલો આ બધાનો આપણે સરવાળો માંગ્યો છે, તો બધાની ઉંમરનો સરવાળો કરવો હોય તો કે x વત્તા 5 વત્તા વાય વત્તા 10, તો જવાબ શું થયો? x વત્તા વાય વત્તા 15. આ આપણો જવાબ થયો, બરોબર. ધ્યાન રાખજો, 3 પુત્ર કયા હોય તો વાય વત્તા 15 થશે, 4 પુત્ર કયા હોય તો વાય વત્તા 10, કારણ કે દરેક પુત્રની પોતાની સ્વતંત્ર ઉંમરનો વધારો થશે, બરોબર. બાદ કર્યું હોય તો બાદ કરવામાં પણ ધ્યાન રાખવું પડશે.
બે અંકની કોઈ પણ સંખ્યા અને તેના અંકોની અદલાબદલી કરવાથી મળતી સંખ્યાનો સરવાળો હંમેશા કઈ સંખ્યા વડે વિભાજ્ય થાય? તો હવે બે અંકની સંખ્યા કોઈ પણ હોય, ચલો આપણે ઉદાહરણ તરીકે લઈ લઈએ 25. તો બે અંકની સંખ્યાનો એક અંક એ એકમનો અંક હોય અને બીજો અંક એ દશકનો હોય. એકમનો અંક, ચલો, અને દશકનો અંક, આ બંનેથી આ સંખ્યા બને છે તો કોના વડે બની હશે? તો કે એકમની સ્થાન કિંમત આપણે મૂકીએ 5 અને દશકની સ્થાન કિંમત 2, એના 10 વડે ગુણીએ તો કેટલી સ્થાન કિંમત થઈ? 20. તો 20 ને 5 25 બન્યા. તો આપણે એવું તો યાદ રાખવું પડે કે એકમને 1 વડે ગુણી અને સંખ્યા બનશે, દશકને 10 વડે ગુણી અને સંખ્યા બનશે. ચલો પહેલા આપણે એકમનો અંક x લઈએ અને દશકનો અંક y લઈએ તો સંખ્યા કઈ બની? મૂળ સંખ્યા. એકમને 1 વડે, દશકને 10 વડે, તો આ આપણી મૂળ સંખ્યા મળી. ચલો હવે અંકોની અદલા બદલી કરવાની કઈ છે, તો અંકોની અદલા બદલી કરો તો એકમ દશક બની જશે, દશક એકમ બની જશે. તો હવે એકમ કોણ બન્યું? એકમ બરાબર y અને દશક બરાબર x. તો નવી સંખ્યા કઈ મળી? એકમને 1 વડે, દશકને 10 વડે, એટલે 10x. આડું થાય તો ચિંતા નહીં, બરોબર? 10x વત્તા y લખાય તો પણ વાંધો નથી. ચલો હવે આપણને કહ્યું છે એમનો કુલ સરવાળો કરવાનો છે, એટલે મૂળ સંખ્યા અને નવી સંખ્યા, મૂળ સંખ્યા વત્તા નવી સંખ્યા. મૂળ સંખ્યા કઈ હતી આપણા જોડે? x વત્તા 10y, નવી સંખ્યા y વત્તા 10x. 10x વત્તા x એટલે 11x, 10y વત્તા y 11y. તો આ બંનેમાં કોમન શું આવ્યું? 11. તો એનો મતલબ કે આ સંખ્યાઓ 11 વડે વિભાજ્ય થાય. તો આ જ્યારે આવી રકમ આપી હોય ત્યારે એ સંખ્યા હંમેશા કઈ સંખ્યા વડે વિભાજ્ય થશે? તો કે 11 વડે વિભાજ્ય થશે, બરોબર? આ થોડું યાદ રાખજો. આગળ આઠમા નંબરનો દાખલો જોઈએ. જો 4a x આપ્યો છે અને y બરાબર 5a, એ સમીકરણ 5x વત્તા 4y બરાબર 80 નો ઉકેલ હોય તો એની કિંમત કેટલી થશે? કશું કરવા નથી, આપણે x ની જગ્યાએ 4a મૂકવાના છે અને y ની જગ્યાએ 5a મૂકવાના છે. ચલો મૂકીએ. 5 એમના એમ, x ની જગ્યાએ 4a વત્તા 4, y ની જગ્યાએ શું મૂકવાનું થશે? Y અહીંયા આપ્યો છે તો y ની જગ્યાએ આપણે મૂકીશું 5a બરાબર 80. 5 ચોક 20a વત્તા 20a બરાબર 80. 20a વત્તા 20a કેટલા થઈ જશે? 40a થઈ જશે. 40a બરાબર 80. 40 ને છેદમાં જવા દઈએ તો a બરાબર 2. એની કિંમત કેટલી મળશે? 2 મળશે. ચલો એના પછી 3y minus 8 બરાબર 7 નો આલેખ x અક્ષને સમાંતર રેખા મળશે. જોઈએ ચલો આમ જોવા જઈએ તો આના ઉકેલ આપવાનો થાય આપણે, તો 3y બરાબર 8 પેલી બાજુ જાય તો 8 ને 7 15, તો વાય બરાબર 3 પંચા 15. તો એક્સની કોઈ પણ કિંમત મૂકો, વાયની કિંમત બદલાવાની નથી. જોઈએ એનો આલેખ કેવો મળી શકે. આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, એક્સ ડેશ અને વાય ડેશ. અહીંયા વાય 5 આપેલો છે, એક્સ ચલ આપણને આપ્યો જ નથી, એટલે એક્સની તમે કોઈ પણ કિંમત મૂકો, વાયની કિંમત તો ફિક્સ જ થઈ ગઈ. કેટલી રહેવાની છે? 5. તો આ કોનો આલેખ મળ્યો આપણને? આપણું જે સમીકરણ આપ્યું છે 3y minus 8 બરાબર 7નો આલેખ મળ્યો. તો આ રેખા જોવા જઈએ તો કોને સમાંતર મળે છે? એક્સ અક્ષને સમાંતર રેખા મળે છે. તો લખી શકીએ હા, એક્સ અક્ષને સમાંતર રેખા મળશે. એવો ને એવો બીજો એક દાખલો આપણે જોઈએ. એક્સ આપ્યો છે, બરોબર? તો કે 4x, 3 ને પેલી બાજુ જવા દઈએ તો 19 માઇનસ 3, તો 4x બરાબર 16, તો એક્સ બરાબર 4. એનો મતલબ વાય ચલ આપણને આપ્યો નથી, તો વાયની કોઈ પણ કિંમત લઈશું આપણે, એક્સ વાય, વાયની કોઈ પણ કિંમત લઈએ, એક્સની કિંમત તો ફિક્સ થઈ ગઈ, એક્સ કેટલો રહેશે? 4. એટલે આ આલેખ કોને સમાંતર મળશે? વાય અક્ષને સમાંતર અને એક્સ અક્ષને લંબ. આપણે શું કહ્યું છે? વાય અક્ષને લંબ મળશે તો ના પાડી દેવી પડશે. ના થશે શું? લખવું હોય તો વાય અક્ષને સમાંતર મળશે, એક્સ અક્ષને લંબ મળશે, બરોબર? આ ધ્યાન રાખજો. બીજું આગળ આપણે આપ્યું છે 3x વત્તા 4y બરાબર 24 અને x ભાગ્યા 4 y ભાગ્યા 3 બરાબર 2 ને અનંત ઉકેલ મળશે. પેલા સમીકરણને સાદું સ્વરૂપમાં લાવીએ, ઉપરનું તો એમને એમ રાખીએ, 3x વત્તા 4y બરાબર 24, આને સમીકરણ 1 કહી દઈએ. ચલો આ સમીકરણ લખીએ, x ભાગ્યા 4 y ભાગ્યા 3 બરાબર 2. લસા લેવો પડશે તો 3ને અહીંયા ગુણી દઈએ. ચલો ઉપાડી નાખો એને, 3x આને ઉપાડી નાખો 4y જોડે અને બંનેને એકબીજા જોડે ઉપાડો, 4 તરી 12 બરાબર 2. આ બાજુ આવશે તો 3x વત્તા 4y, ચલો આને ઉપાડો, 12 દુ 24. હવે સમીકરણો ચેક કરીએ, 1 અને 2. તો 1 અને 2 બંને સમીકરણ આપણને જોતા શું લાગે છે કે બંને સમીકરણ વાસ્તવમાં સરખા જ છે. તો સરખા સમીકરણો હોય તો a1 upon a2, b1 upon b2, c1 upon c2 સરખું મળે તો એના ઉકેલ કેટલા મળશે? અનંત ઉકેલો મળશે, બરોબર? તો આમાં ઉકેલો અનંત મળી શકે છે.